પાટણમાં કાળઝાળ ગરમીમાં પાણીની પરેશાની સર્જાય છે. સાંતલપુરના Kutch ના નાના રણમાં પાણીની સમસ્યા સર્જાય છે અને અગરિયાઓ હવે મીઠા પાણીની પોકાર લગાવીને બેઠા છે. મીઠું પકવતા અગરિયાઓ પાણી માટે રઝળપાટ કરી રહ્યા હોય તેવો ઘાટ અહીં સર્જાયો છે. મીઠું પકવતા અગરિયાઓ માટે તંત્ર દર વર્ષે એમ તો પાણીની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે છે, પરંતુ ચાલુ વર્ષે કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી, એટલે 700 જેટલા પરિવારો રઝળ્યા છે. મહિલાઓ, નાના બાળકો, વૃદ્ધો, તમામ લોકો સામેલ છે અને 700 પરિવારો અત્યારે રઝળપાટ કરી રહ્યા છે કે પીવા માટે તેમને મીઠું પાણી મળે. હાલ તો મીઠું પાણી નથી મળી રહ્યું, એટલે દૂષિત પાણી, ગંદુ પાણી, જે ગંદા પાણીથી રોગચાળો ફેલાય, જે ગંદા પાણીથી અનેક સમસ્યાઓ સર્જાઈ શકે, એ જ ગંદુ પાણી આ અગરિયાઓ પીવા મજબૂર બન્યા છે. 45 ડિગ્રી ગરમી છે અને પાણી માટે કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. Kutch ના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓની આ હાલત છે. પીવાનું પાણી નથી મળ્યું, તેની વ્યવસ્થા નથી, એટલે દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે અગરિયાઓ. તંત્ર રણમાં પીવાનું પાણી પૂરું પાડે તેવી માંગ અગરિયાઓ દ્વારા કરવામાં આવી રહી છે. દર વર્ષે ઉનાળાના સમયમાં જ્યારે મીઠું પકવવાનો સમય આવે છે.
અત્યારે અમારે ગંદુ પાણી આવે છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પ્રાંતમાં કરી, અમારા મેઠા એસોસિએશનમાં કરી, બધાને જાણ કરતાં કોઈ પાણીનો અમારે નિકાલ આવતો નથી. આ ગંદુ પાણી પીને અમારે બીમારી ભોગવવી પડે. તો અમારે સરકારશ્રીને વિનંતી કે અમને પાણી સરકારશ્રી ચાલુ કરે તો અમારે તો બીમારી ઓછી થાય.
3000 રૂપિયા દેતા એ પૂરતું પાણી મળતું નથી અને પાણી મળે છે તે ગંદુ મળે છે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી આ ઉનાળો આવેલો છે, અગરિયાને પાણી પૂરતું મળતું નથી. સરકાર પાણી હજી સુધી ચાલુ કરેલ નથી. તો સાંતલપુરમાં પાણી બંધ છે, બીજા રણ વિસ્તારમાં ચાલુ છે, તો એક સાંતલપુરમાં કેમ બંધ? તો સરકારશ્રીને રજૂઆત છે કે આ સાંતલપુરમાં પાણી પીવાનું સ્વસ્થ ચાલુ કરે અને પાણી અગરિયાને મળી રહે અને અગરિયાના પૈસા બચે.
હવે પાણી તરીએ જતું રહે, ગંદુ એકદમ ઢોરું પાણી આવે અને અમારા છોકરાને અમે પોતે વારંવાર બીજે ત્રીજે દવાખાનું અમારું ચાલુ જ હોય. અત્યારે હું અવાજ કાઢી રહ્યો છું, બહારથી કાઢી રહ્યો, મારો પોતાનો અવાજ બેસલ છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે, જેથી સત્વરે પાણી ચોખ્ખું પુરવઠામાંથી અમારે પીવાનું મળે તો સારું, નહીં તો રોગચાળો ફેલાશે, કોલેરો, ઝાડાને એવું પણ અત્યારે શરૂઆત તો થઈ જ ગઈ છે.
અત્યાર સુધી આજ ચાલુ કરીએ, કાલ ચાલુ કરીએ એવા વિભાગ અમને બહાના આપે છે અને અમને આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી પાણી શરૂ થયું નથી. હવે વહીવટી રીતે ટેન્ડરિંગ થઈ ગયા ને પણ 3-4 મહિના થઈ ગયા છે અને એમણે જ્યાં કીધું અહીંયા અમે રૂબરૂ જઈને રજૂઆત કરી છે અગરિયા સમુદાય સાથે જઈને, છતાંય પીવાનું પાણી શરૂ થયેલ નથી, જે ખરેખર બધા રણ વિસ્તારમાં ચાલુ છે અને સાંતલપુર રણ વિસ્તારમાં પીવાનું પાણી ચાલુ નથી, જેના લીધે અગરિયાને બહુ મોંઘા ભાવનું પાણી ખરીદવું પડે છે અને એ પણ ગંદુ પાણી છે, જેના લીધે અગરિયાઓના સ્વાસ્થ્ય ઉપર બહુ અવળી અસર પડી રહી છે અને દવાખાનું મટતું જ નથી પાણીના પૈસા અને એક બાજુ દવાખાનું બમણો માર છે.
અગરિયાઓને પરેશાની અપાર છે. આજ મુદ્દે મારી સાથે ન્યૂઝરૂમથી assistant editor Umang Raval live જોડાઈ ગયા છે. ઉમંગ, અગરિયાઓને દર વર્ષે એ સમસ્યા સર્જાતી હોય છે. આ વર્ષે તો પીવાનું પાણી તક નથી મળ્યું. મીઠું પકવનારા માટે તંત્ર આટલી મીઠા પાણીની વ્યવસ્થા પણ નથી કરી શકતું.
અગરિયાઓની એક સ્ટોરીનો એક સાક્ષી રહ્યો છું. આજથી લગભગ 6 એક વર્ષ પહેલાંની વાત છે કે જે પાણી માટે અત્યારે જે વલખા મારી રહ્યા છે અગરિયાઓ સાંતલપુરના, એ અગરિયાઓ હતા દસાડાના. અને ત્યાં પરિસ્થિતિ એવી હતી કે નર્મદાની કેનાલ કે જે આપણે એમ કહીએ છીએ કે ખેડૂતને મળતી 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 જિલ્લાઓ પસાર કરતી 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 ઠેઠ કચ્છ પહોંચે છે. હવે એ નર્મદાની કેનાલમાં ક્યાંક કોઈ હિસાબે ગાબડું પડ્યું હતું ને અગરિયાઓએ જે પાક કર્યા તેના ઉપર પાણી ફરી ગયું તો એને બંધ નહોતા કરતા. અને અત્યારની જો આપણે પરિસ્થિતિ જોઈએ છે, અગરિયાઓ છે એમને મોંઘું પાણી લાવવું પડે છે, એ પણ ગંદુ મળે છે, પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. એટલે આ તંત્રની બે સાઈડ હું તમને માનસી બતાવવા માંગુ છું કે એક સમય હતો કે વેડફાટ કરવામાં ક્યાંય કશું બાકી નથી મૂક્યું, અને અત્યારે એ જ કારણોસર એ સમય આવ્યો છે કે પીવા માટે આ જ અગરિયાઓને પાણી નથી મળતું. એક બાજુ ધોમધકતી ધરતી છે ને બીજી બાજુ ઉપર આકાશમાં અગ્નિગોળા વરસાવતો સૂર્યનારાયણ કે જે 42થી 45 ડિગ્રી સુધી આ રણની અંદર તાપમાન પહોંચે છે. આ અધિકારીઓ ત્યાં કદાચ જતા હશે ને જોવા માટે બી, તો બી એમની સરકારી ગાડીમાં એસી ચાલુ રાખીને જતા હશે, પરંતુ એક વખત એક અધિકારી છે ને અગરિયાઓના પગની હાલત જોઈ લે, એમના તળિયાના પગની હાલત જોઈ લે, આટલા આટલા ઊંડા ઊંડા છે ને એમના પગની અંદર વાઢિયા પડી જાય છે. અને એ આ મીઠું પકાવવા માટે જે રીતે મહેનત કરે છે ને, લગભગ કોઈ એવું વ્યક્તિ શ્રમ નહીં હોય કે જે આ પ્રકારનું શ્રમ કરી અને મીઠું પકાવતું હશે. અને જ્યારે ગુજરાત રાજ્યને આર્થિક રીતે પણ ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય છે, કારણ કે મીઠું પકવાય છે ને એ ક્યાંક બહાર એક્સપોર્ટ પણ થાય છે, તેમ છતાં પણ આ એક શ્રમિક વર્ગ છે, એટલે એના સામે તો કોણ ધ્યાન આપે? આવે અને જાય, કીધું અને કરીશું, એવી વાત ક્યાંક અધિકારીઓની દાનત છે સ્પષ્ટ દેખાઈ રહી છે. અને એના કારણે જ અત્યારે પરિસ્થિતિ ઊભી થાય છે કે પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે આ લોકો. મોંઘું દાટ પાણી લાવે તો પણ એ બીમારીના ઘર કરે એવું ગંદુ પાણી મળી રહ્યું છે. અને બીજી મહત્વની વાત કે અગરિયાઓનું જીવન એ કઠિનાઈઓમાંથી જે પસાર થાય છે ને, એક અધિકારી ખાલી એક અડધો કલાક એ જે પણ અગરિયાનું જે ખેતર બનાવેલું છે જ્યાં મીઠું ખેડતા હોય છે ત્યાં જઈને ખાલી 20 મિનિટ સાહેબ ઉભા રહો ને, રીતસર તમને એમ ના લાગે ને કે મારી ગાલની ચામડી ફાટી જાય છે તો મારું નામ મારે ત્યાંથી જ બદલી નાખું. એ ધોમ ધકતા તડકાની અંદર, એ મીઠાની અંદર જ્યારે આટલી મહેનત કરતા હોય ને આટલી આજીજી તમારી પાસે કરવા આવતા, તેમ છતાં પણ તમારા પેટનું પાણી નથી હલતું. એટલે શર્મ આવે વાતની કે ટ્રેન્ડ જે ટેન્ડર પાસ થઈ ગયું અને 3થી 4 મહિના થઈ ગયા સ્થાનિકોના કહેવા પ્રમાણે, તેમ છતાં પણ પાણી નથી આપવું. તો ત્યારે જ્યારે વેડફતા હતા ત્યારે ક્યાં હતા તમે? ત્યારે ક્યાંક એને રોકી લીધું હોત ને તો અત્યારે તમે આપી શકતા એમને. અને એ જ દાનત દેખાઈ રહી છે કે જે પેલા વેડફાટ કરી દીધો ને, આ તો હજી ઉનાળાની શરૂઆતી દિવસો છે, હજી તો મે અને જૂન 2 મહિના આખા કાઢવાના છે, એપ્રિલ અડધો કાઢવાનો છે. આ જ પરિસ્થિતિ જો રાજ્યમાં વધારે રહેશે, અગરિયાઓને અત્યારથી જ આ પરિસ્થિતિ થશે, તો મને તો એમ લાગે છે કે ગુજરાતના કચ્છ, સુરેન્દ્રનગર અને એના જે તાલુકા છે, દસાડા, પાટડી જેવા જે વિસ્તારો કે જ્યાં ખરેખર પાણીની પરાયણ હોય છે દર વર્ષે, આ બાજુ બનાસકાંઠાના છેવાડાના વિસ્તાર જોઈએ તો ત્યાં આગળ પણ પાણીના પ્રશ્નો દર વર્ષે ઉદ્ભવે છે. તો આ વખતે તો શરૂઆતી મહિનામાં જ, શરૂઆતી ઉનાળામાં જો આ પરિસ્થિતિ થાય છે તો આવનારો સમય તો કેટલો કપરો નીકળશે, તંત્રએ ક્યાંક ધ્યાને લેવાની જરૂર છે. આજે અગરિયાઓની વાત છે, કાલ આ રાજ્યના તમામ નાગરિક માટે હશે કે પાણીની વ્યવસ્થા નહીં હોય, ક્યાંક ખપ ઊભી થશે જો અગરિયાઓની આ વાતને ધ્યાને અત્યારે નહીં લઈએ. કારણ કે એક તો એટલી ગરમીની અંદર ખેડવાનું એ પણ મીઠું કે જે પણ એ પણ લાય આપે અને ઉપર તડકો પણ લાય આપે અને સાથે પાણી પીવાનું એ પણ પ્રદૂષિત, એટલે ક્યાંક શર્મ આવે છે આ અધિકારીઓના તંત્ર ઉપર કે આટલી બધી રજૂઆતો છતાં પણ જો ચોખ્ખું પીવાનું પાણી નથી આપી શકતું ઉનાળાના શરૂઆતી દિવસોમાં, તો પછી તો હાલત આ અગરિયાનું શું થશે એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. માનસી.
જી ઉમંગ, બિલકુલ. એક તરફ પીવાના પાણીની, શુદ્ધ પાણીની વ્યવસ્થા પણ કરવામાં નથી આવતી અને જો તેમને કોઈ રોગચાળો ફાટી નીકળે છે અથવા કોઈ સમસ્યા થાય છે તો દવાખાનાની, મેડિકલની પણ તેમને સમસ્યા છે, મેડિકલની પણ કોઈ વ્યવસ્થા નથી, તેવો પણ અગરિયાઓનો દાવો છે.
બિલકુલ, એટલે જ્યાં પણ જગ્યાએ આ મીઠું પકવે છે ત્યાંથી ઓછામાં ઓછું એમને 20થી 22 કિલોમીટર ક્યાંક બહાર આવવું પડે ત્યારે કોઈક એમને તાલુકો મળે, કોઈક એવું સેન્ટર મળે કે જ્યાં આગળ આરોગ્યની સુવિધા એમને મળી શકે. આપણે સરકારી દવાખાનાની વાત કરીએ, હવે સરકારી દવાખાનાની હાલત છેવાડાના વિસ્તારમાં શું છે આપણે કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે ગામના તમામ લોકોને, રાજ્યના તમામે નાગરિકને ખબર છે કે જે હાવ કથળેલી હાલત હોય તો છેવાડાના વિસ્તારમાં આરોગ્યની છે, કે જ્યાં આરોગ્યના ક્યાંક ડૉક્ટર ના હોય, ડૉક્ટર હોય તો ક્યાંક હાજર ના રહેતા હોય, ને એ પરિસ્થિતિની અંદર જ્યારે અગરિયા જે છે એ એમને કોઈ પરિસ્થિતિ ઉદ્ભવે, કારણ કે સૌથી મોટો પ્રશ્ન છે એમને સ્કિન ડિઝીઝ થવાનો. બીજી વાત છે કે એમના પગના તળિયા એ ખવાઈ જાય છે અને જ્યારે દૂષિત પાણી પીવે છે ત્યારે ચામડીના રોગ થાય છે, પેટના રોગ થાય છે, ઝાડા ઉલટી જેવી જ્યારે સમસ્યા ઉદ્ભવે છે અને ઝાડા ઉલટી જ્યારે માણસને ત્યાં ત્યારે એને ડિહાઇડ્રેટ થવાનો સૌથી મોટો ખતરો રહેલો છે. જો 15 કિલોમીટરની અંદર જો ડિહાઇડ્રેટ થઈ જાય અને એને જો સારવાર ના મળે તો ક્યાંક મોતને પણ ભેટે છે. અને આવા ભૂતકાળમાં આપણે દાખલા જોયેલા છે. એટલે આમને તો કેવું છે કે એક તો પડ્યા ઉપર પાટું જેવી પરિસ્થિતિ છે કે પાણી તો નથી આપી શકતા, પરંતુ જો પાણી પીધા પછી હવે બીમાર પડવાના એ પણ નક્કી છે, કારણ કે અગરિયાઓ કહી રહ્યા છે કે અમારે તો દવાખાનું પૂરું જ નથી થતું. ના આમના તમને દિવસના શ્રમ રોજગાર આપણે જે ભથ્થું દિવસનું ગણીએ કેટલું હશે, 200થી માંડીને વધુમાં વધુ 700 રૂપિયા સુધી, મેક્સ ટુ મેક્સ હું કહું છું કે એક અગરિયો જે શ્રમ કરતો હશે આ મીઠું પકાવવા માટે મેક્સ ટુ મેક્સ 700 રૂપિયા દિવસના કદાચ કમાતો હોય, અને એ વ્યક્તિને જ્યારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો અત્યારે તો દવાખાનું કેટલું મોંઘું થઈ ગયું છે સાહેબ. ક્યાં એ દવા લેવા જશે ને ક્યાં તમારું મોંઘું પાણી પીશે કે પછી એ દવાના ટીકડા ખાશે, એ પણ એક મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. અને એ લાલિયાવાડી અહીંયા દેખાઈ રહી છે. મેં કીધું કે 6 વર્ષ પહેલા જ્યારે નર્મદાનું પાણી જે છે વેડફાતું હતું ને એને રોકવામાં જો આ સક્ષમ નથી ગયા તો પાણી તો આ તંત્ર શું આપી શકવાનું માનસી?
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો.
એટલે મીઠાના રણ સુધી અગરિયાઓને મીઠું પાણી પહોંચી શકે એ માટે પણ આપણું તંત્ર સક્ષમ નથી. એ કેટલી ગંભીર બાબત કહી શકાય કે અહીં અગરિયાઓ દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. આ સાથે જો અગરિયાઓની તબિયત બગડે છે, કોઈ રોગચાળો ફાટી નીકળે છે અથવા કોઈ સમસ્યા સર્જાય છે, તો નજીકમાં કોઈ દવાખાનું અથવા તો આરોગ્યની પણ કોઈ વ્યવસ્થા નથી. 20થી 25 કિલોમીટર દૂર કોઈ નજીકમાં જ્યાં તાલુકો આવે કે જ્યાં પીએચસી સીએચસી સેન્ટર હોય તો ત્યાં અગરિયાઓને જવું પડે છે આટલે દૂર. અગરિયાઓ માટે અહીંયા કોઈ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા શા માટે નથી કરવામાં આવતી એ સવાલો પણ વારંવાર ઉઠી રહ્યા છે. અને જ્યારે અગાઉ પણ અગરિયાઓએ અનેકવાર રજૂઆત કરી હતી પાણી માટે, તો પછી શા માટે તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે? શા માટે તંત્ર તેમના માટે પીવાના પાણીની એક શુદ્ધ પાણીની વ્યવસ્થા પણ નથી કરી શકતું? શું તંત્ર આટલું બધું નિષ્ફળ ગયું છે કે એક પીવાના પાણીનું ટેન્કર અહીં રોજબરોજ ના મોકલાવી શકે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. અને જો અગરિયાઓને કંઈ થયું અથવા તો જો અગરિયાઓ પોતે સ્વેચ્છાએ જ ના પાડી દે તો પછી અહીં આ મીઠું કોણ પકવશે? બધા જ સવાલો. શું અધિકારીઓ પોતે અહીં જઈને મીઠું પકવવા જશે? આ સવાલો પણ વારંવાર ઉઠી રહ્યા છે. શા માટે અધિકારીઓના કાન સુધી આ અગરિયાઓની સમસ્યા, હાલાકી, વેદના નથી પહોંચતી? એ બધા જ સવાલો ઉઠે છે. સાંતલપુરના કચ્છના નાના રણની આ ઘટના છે, જ્યાં પાણીની સમસ્યા સર્જાય છે અને અગરિયાઓ પીવાના પાણી માટે રઝળપાટ કરવા મજબૂર બન્યા છે. નાના નાના બાળકો હોય છે. સામાન્ય રીતે દર વર્ષે જ્યારે ઉનાળુ આવે છે ત્યારે અગરિયાઓ આ વિસ્તારમાં રહેવા આવે છે, નાના રણના વિસ્તારમાં, જ્યાં તેઓ પોતે રહીને મીઠું પકવતા હોય છે. આ મીઠાના ખેતરો છે જ્યાં તેઓ મીઠું ખેડે છે અને આ જ વિસ્તારમાં જ્યારે અગરિયાઓ રહે છે ત્યારે તેમના પરિવાર, મહિલાઓ હોય, બાળકો હોય, તમામ વૃદ્ધો હોય, તમામ લોકો આ વિસ્તારમાં અહીં રહીને કામગીરી કરે છે. તેમના માટે એક સારી વ્યવસ્થા પણ ના કરી શકે તંત્ર, એ સવાલ છે. અમારી સાથે પાટણથી ધારાસભ્ય કિરીટ પટેલ જોડાઈ ગયા છે. કિરીટભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you.
Kiritbhai, અગરિયાઓ અહીં દર વર્ષે આવે છે મીઠાના ખેતર ખેડવા માટે અને તેમને પીવાનું શુદ્ધ પાણી પણ નથી મળી રહ્યું અહીંયા.
જો દર વર્ષે ગુજરાતની અંદર ઉનાળો આવે ત્યારે રણ વિસ્તારના કે પછાત વિસ્તારના લોકોને પીવાના પાણીની સમસ્યા એ હંમેશા માટે પડી રહી છે. સરકાર નળ સે જળ યોજનાની વાતો કરે છે અને અત્યારે તો મંત્રી પણ, કેન્દ્રીય મંત્રી પણ, જળ સંચય મંત્રી પણ એ ગુજરાતના છે, ત્યારે આ વિસ્તારના લોકોને હંમેશા પીવાના પાણીની તકલીફ પડી રહી છે. એ બતાવે છે કે પછાત વિસ્તાર અને રાધનપુર અને સાંતલપુરના જે લોકો છે એમના માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. નર્મદામાંથી સીધી પાઇપલાઇન નાખવામાં આવે છે. તો આ પાઇપલાઇન એ ખાલી દેખાવ માટે નાખવામાં આવે છે કે લોકોને એમના પીવાના પાણીની વ્યવસ્થા સચવાઈ રહે અને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળે એના માટે નાખવામાં આવે છે, સમજાતું નથી. આટલા બધા કરોડો રૂપિયાનો ખર્ચ થયો અને છતાં પણ મીઠું પકવતા જે લોકો છે એમના માટે પીવાનું પાણી મળી શકતું નથી. અને હજુ સમય આવશે એમ રાધનપુર અને સાંતલપુરના પછાત વિસ્તારમાં જે દૂરના લોકો છે એમને પણ પીવાનું પાણી મળવાનું નથી. આ મને લાગે છે કે નળ સે જળ યોજનાની એક સદંતર નિષ્ફળતા છે.
એની અંદર મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય એવું લાગે છે. આ બાબતે તાત્કાલિક તપાસ કરવી જોઈએ, કેટલા રૂપિયાનો ખર્ચ થયો અને પાણી કેમ મળતું નથી, જે જવાબદાર હોય એની સામે કાર્યવાહી કરવી જોઈએ.
જી કિરીટભાઈ, અગરિયાઓ તો તંત્રને રજૂઆત કરી કરીને થાક્યા છે, કોઈ તંત્ર તરફથી એવું સમસ્યાનું સમાધાન આવતું નથી. ધારાસભ્ય તરીકે શું આપ પ્રયાસ કરશો?
જો બેન, આ એ મારા વિસ્તારમાં આવતું નથી. એ રાધનપુર વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે લવિંગજી ઠાકોર, એ વિસ્તારની અંદર આવે છે. એટલે હું જિલ્લા કલેક્ટરને પણ કહીશ, મને આવી કોઈ ફરિયાદ મળી નથી, પણ પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની જવાબદારી છે અને લોકોએ એમને પણ રજૂઆત કરવી જોઈએ. મને રજૂઆત મળશે તો હું પણ કલેક્ટર અને ઉચ્ચ કક્ષાએ જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં રજૂઆત કરીશ.
ઓકે કિરીટભાઈ, આભાર આપનો. એટલે હાલ તો પક્ષ વિપક્ષની રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક અગરિયાઓની સમસ્યા જેમની તેમ હોય તેવું જોવા મળી રહ્યું છે. જો કે ધારાસભ્ય કિરીટ પટેલનું એવું કહેવું છે કે મને રજૂઆત મળશે તો હું એ રજૂઆત કલેક્ટર સુધી અને તંત્ર સુધી પહોંચાડીશ, પરંતુ આ જે વિસ્તાર છે તે જે ધારાસભ્ય છે ભાજપના લવિંગજી ઠાકોર તેમના વિસ્તારમાં આવે છે તેવું કિરીટ પટેલે કહ્યું છે. હવે વિસ્તાર વિસ્તારના સીમાંકનમાં અગરિયાઓની સમસ્યાનું સમાધાન આવે છે કે કેમ તેના પર નજર રહેશે. મુદ્દો ઉઠાવ્યો છે, ધારાસભ્ય સાથે વાત કરી છે, પરંતુ અગરિયાઓની સમસ્યાનું સમાધાન આવે છે, અગરિયાઓને પીવાનું પાણી મળે છે કે કેમ તેના પર હવે નજર રહેશે.